જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો TAT જગ્યા વધારાનું સંપૂર્ણ એનાલિસ આપણે આજે લઈને આવ્યા છીએ. આપણે અગાઉ એક માહિતી મળી હતી કે જગ્યાઓ છે એ વધવામાં આવી છે, એટલે કે વધારવામાં શિક્ષણ વિભાગ તરફથી એક અપડેટ પણ આપવામાં આવી હતી. મિત્રો, OBC SC એસટીમાં કોની વધુ જગ્યા વધી છે, સાથે કઈ કેટેગરીને વધુ ફાયદો છે એ જોવા મળ્યો છે. મિત્રો જુઓ, સંપૂર્ણ કેટેગરી વાઇઝ એનાલિસ આજે આપણે લઈને આવ્યા છીએ, તો વીડિયો સુધી નિહાળશો. ખાસ નવા ચેનલ ઉપર છો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરશો અને ટેલિગ્રામ WhatsApp group બનાવેલા છે, વીડિયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં તમે જોઈન પણ કરી શકો છો. તો આજની વિગતવાર થોડી આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, શું છે અપડેટ, એના પહેલાં એક ખાસ અપડેટ આવી છે વિદ્યા સહાયકના ઉમેદવારો માટે. તો વિદ્યા સહાયકના ઉમેદવારો માટે શું આજની અપડેટ છે એની વિગતવાર થોડી ચર્ચા કરીએ. તો અહીંયા મિત્રો તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે. આપણે થોડું કલર પણ ચેન્જ કરી દઈએ પીસીમાંથી અને તમને સંપૂર્ણ અપડેટ પણ મળે. એક મિનિટ. હા, તો મિત્રો અહીંયા આપણે અગાઉ એક ટાઈમ હતો મિત્રો, 2 વાગ્યાનો આજુબાજુ એક વીડિયો પણ મૂક્યો હતો, જેમાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યું છે. vidhyshayk bharti ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8માં ગુજરાતી અન્ય માધ્યમ વર્ષ 2024ની ખાલી જગ્યાઓ છે એ મોકલી આપવા બાબતે અહીંયા પરિપત્ર જણાવી રહ્યું છે. તો મિત્રો વધુ આ વિગતો મળે છે, તાત્કાલિક ભરતી અંગે મંગાણપત્ર મેળવવાની કાર્યવાહી છે હાથ પર લેવામાં હોય આપણા જિલ્લા રજિસ્ટ્રારની, જે મિત્રો તમને ખબર છે રોસ્ટર રજિસ્ટ્રાર છે, પ્રક્રિયા ચાલુ છે. 31/3/2025ની સ્થિતિએ ખતવણી કરી અપડેટ થયા બાદનું તારીખ પત્ર પ્રતિષ્ઠ તૈયાર રાખવાનું રહેશે મિત્રો, એવી અપડેટ આપવામાં આવી છે. સાથે સાથે આ સમય પત્રક 2ના આપના જિલ્લામાંથી મહેકમ પૂરતું ન હોવાના કારણે કે અન્ય કારણોથી જિલ્લા ફેરબદલી થયેલ છે તો છૂટા ન થયેલા તેવા શિક્ષકોનું નામ, જાતિ, ખાતા દાખલ તારીખ સાથેની સંપૂર્ણ જિલ્લા અલગ અલગ જે અપડેટો છે 2/4 એટલે મિત્રો કે 2/4/2025ના રોજ રૂબરૂ જમા કરાવવાની રહેશે એવું શિક્ષણ અધિકારી દ્વારા બધી શાળાઓની છે અપડેટ આપવામાં આવી છે. તો મિત્રો 2/4/2025ના રોજ રૂબરૂ જમા થશે ને પછી જે જગ્યાઓ છે એ આપણને પ્રોપરલી માહિતી મળશે, જગ્યા વધે છે કે નહીં વિદ્યા સહાયકમાં એની પણ પ્રોપરલી અપડેટ મળશે. મિત્રો હવે વાત કરીએ જગ્યા બાબતે કેટલી કેટલી કેટેગરી વાઇઝ જગ્યાઓ છે TATમાં વધારો જોવા મળ્યો છે અને વિદ્યા સહાયકમાં પણ કેટલો જોવા મળશે. મિત્રો વિદ્યા સહાયકનો જો તમને જગ્યાનો વધારો જોવા મળે છે તો ખાસ આપણે ચેનલના થ્રુ તમને અપડેટ છે મિત્રો ટૂંક સમયમાં મતલબ કે જ્યારે અપડેટ આવે છે એને ટૂંક સમયમાં તમને વિડીયોની મારફતે તમને જણાવવામાં આવશે. હવે વાત કરીએ છીએ કે જગ્યાઓ કેટલી વધી છે, આપણે થોડી અનુદાનિક માધ્યમિક જગ્યા વધારાનું એનાલિસિસ આપણે થોડું જોઈએ. સબ્જેક્ટ અહીંયા તમને જોવા મળી રહ્યું છે મિત્રો, અહીંયા સબ્જેક્ટ છે, સાથે જનરલ, એસસી, એસઈબીસી, એસટી અને ટોટલ. ટોટલની વાત કરીએ મિત્રો તો ટોટલ પણ તમને જોવા મળી રહ્યું છે, જેમાં કોમ્પ્યુટરમાં ઈડબ્લ્યુએસમાં 0 હતી. તો જ્યારે જનરલની વાત કરીએ મિત્રો, જનરલમાં 6 છે, એસસીમાં 1 છે, એસઈબીસીમાં 2, એસટીમાં 1 અને ટોટલ 10 જેવી જગ્યાઓ છે. મિત્રો, ડ્રોઈંગની વાત કરીએ 0, જનરલ 0, 0, 0, તો એમાં જગ્યાઓ નથી. ઇંગ્લિશની વાત કરીએ તો મિત્રો જનરલમાં 110 જગ્યા છે, જ્યારે એમાં એસસીમાં 8 છે, એસઈબીસીમાં 91 જગ્યા છે, એસટીમાં 85, કુલ 259 જેટલી જગ્યાઓ છે આપણને જોવા મળી રહી છે. હવે આના પછી વાત કરીએ મિત્રો ઇંગ્લિશ પછી ગુજરાતીની, તો 100 જેવી જગ્યા છે જનરલમાં જોવા મળી રહી છે, 7 એસસીમાં છે, 69 એસઈબીસીમાં છે, 65 એસટીમાં, કુલ 241 જેવી છે. હિન્દીમાં વાત કરીએ મિત્રો જનરલમાં 26 છે, 3 એસસીમાં, 14 એસઈબીસી, 15 એસટી અને કુલ 58 જગ્યા છે. કૃષિ વિદ્યાની વાત કરીએ મિત્રો 7 જનરલ છે, 2 એસસી, 4 એસઈબીસી, 0 એસટી અને 13 જેવી જગ્યા છે. મેથ્સ સાયન્સની સંસ્કૃતની વાત કરતા પહેલાં મેથ્સ સાયન્સની વાત કરીએ, 155 જનરલ છે, 6 એસસી છે, 129 એસઈબીસી, 49 જેવી એસસી છે, સોરી એસટી છે અને અહીંયા 339 જેવી જગ્યા છે આપણને જોવા મળી છે. સંસ્કૃતની વાત કરીએ, સંસ્કૃતમાં 16 જેવી જનરલમાં છે, 7 એસસીમાં છે, 12 જેવી એસઈબીસીમાં છે, પછી એસટીમાં 9 છે, કુલ 44 જગ્યા છે આપણને અહીંયા જોવા મળી રહી છે. એવી જ રીતે એસએસમાં મિત્રો તમે જોઈ રહ્યા, સોશિયલ સાયન્સની વાત કરીએ તો કે 156 જનરલમાં છે, 13 એસસીમાં, એસઈબીસીમાં 94 જગ્યા છે, 61 એસટીમાં, કુલ 324 સારી એવી જગ્યા જોવા મળી છે. યોગની વાત કરીએ, યોગમાં 1 જનરલમાં 4 છે, એસસીમાં 4, સોરી 1, એસઈબીસીમાં 4, 2 એસટીમાં અને ટોટલ 11, તો કુલ 1299 જેવી અહીંયા આપણને આંકડો છે, કુલ આંકડો જોવા મળી રહ્યો છે અનુદાનિક માધ્યમિક જગ્યા વધારાનું એનાલિસ પ્રમાણે. તો મિત્રો આના પછીની બીજું એનાલિસ કયું છે, તો બીજું એનાલિસ પણ આપણે વિડીયોની મારફત તમને જણાવી દઈએ. તો બીજું એનાલિસ કયું છે એની પણ થોડી પ્રોપરલી માહિતી મેળવીએ. મિત્રો અનુદાનિક ઉચ્ચતર માધ્યમિકમાં જગ્યા વધારાનું એનાલિસિસ છે એ પણ બીજું આવ્યું છે મિત્રો, જે 1616 જેટલી છે જગ્યાઓ. તો એમાં એગ્રીકલ્ચર છે, બાયોલોજી છે, કેમિસ્ટ્રી છે, કોમર્સ છે, કોમ્પ્યુટર છે, ઇકોનોમિક્સ છે, ઇંગ્લિશ છે, ગુજરાતી, હિન્દી, હિસ્ટ્રી. તો આમાં જગ્યામાં સૌથી વધારે કઈ કેટેગરીમાં છે તો એની વાત કરીએ મિત્રો. આમાં આપણને જો એનાલિસ પ્રમાણે જોઈએ તો એસઈબીસીમાં સારો એવો ફાયદો જોવા મળી રહ્યો છે. જેવી રીતે કે તમે જોઈ રહ્યા છો જનરલમાં તો ઓલરેડી જગ્યા હોય છે, પરંતુ એસઈબીસીમાં મેથ્સ સાયન્સમાં 129 જેવી જગ્યા છે, જ્યારે ગુજરાતીમાં પણ સારી છે, જ્યારે એસએસ સંસ્કૃતમાં પણ સારી જોવા મળી રહી છે. તો મિત્રો એવી રીતે એસસીની વાત કરીએ તો એસસીમાં પણ તમે જોઈ રહ્યા છો 8, 7, 2, 6, 7, 13 એવી આજુબાજુ એવી જગ્યા છે આપણને જોવા મળી રહી છે. તો એસટીમાં પણ 15, 65, 15, 49, 61 જેવી આજુબાજુ જગ્યાઓ છે, થોડો વધારો જોવા મળી રહ્યો છે. તો પ્રોપરલી આ છે એનાલિસ અનુદાનિત માધ્યમિક જગ્યાનું. બીજી વાત કરીએ મિત્રો, તો સબ્જેક્ટ છે EW, general, SC, SEBC, ST અને ટોટલની વેકન્સીની વાત આપણે જગ્યા વધારાની બાબત જાણીએ તો એગ્રીકલ્ચરમાં પણ તમે જોઈ રહ્યા છો 6 ટોટલ જગ્યાઓ છે. બાયોલોજીમાં પણ 27 છે, એ કેમિસ્ટ્રીમાં પણ 25 જેવી જગ્યાઓ છે. કોમર્સમાં પણ 200ની આજુબાજુ આપણને જગ્યા જોવા મળી રહી છે. સાથે કોમ્પ્યુટર ઇકોનોમિકમાં 147 છે, 157 ઇંગ્લિશ, ગુજરાતીમાં પણ 343 જેવી છે, હિન્દીમાં 105 છે, હિસ્ટ્રીમાં 35 જેવી જગ્યા છે. મેથ્સ, ફિલોસોફિક, પછી અલગ અલગ પોએટ્રીનું સાયન્સ છે, સંસ્કૃત છે, સોશિયોલોજી છે, સ્ટેટિક જીકેનું છે, એવું અહીંયા આપણને અલગ અલગ જોવા જગ્યાઓ મળી રહી છે. તો પ્રોપરલી એનું એનાલિસ જોઈએ તો આપણે પ્રોપરલી એનાલિસમાં 1666 જેવી જગ્યાઓ છે અહીંયા આપણને જોવા મળી રહી છે મિત્રો. 1600 અને એક મિનિટ, 1666 જેવી છે જગ્યાનું એનાલિસ આપણને જોવા મળી રહ્યું છે અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક જગ્યા વધારા એનાલિસમાં. તો આ હતી સંપૂર્ણ સબ્જેક્ટ વાઇઝ એનાલિસ. સાથે આના પછીનું પણ આપણે એક સબ્જેક્ટ વાઇઝ જોયું છે, જેમાં કોમ્પ્યુટર, ડ્રોઈંગ, ઇંગ્લિશ, ગુજરાતી, હિન્દી, કૃષિ વિદ્યા, મેથ્સ, સંસ્કૃત, એસએસ એટલે કે સોશિયલ સાયન્સ અને યોગ્ય તમામનું જે મેરિટ, સોરી મેરિટની પણ જગ્યાનું એનાલિસ છે એ આપણે જોયું છે. તો આટલો વધારો છે જગ્યામાં જોવા મળી રહ્યો છે. આના પછીનો પણ આપણે જે 1666નું પણ આપણે એનાલિસ જોયું છે. તો આ જે જગ્યાઓ છે મિત્રો, આટલા જગ્યાઓ છે, તો આમાં કેટલા ઉમેદવારોને બોલાવવામાં આવશે, શિક્ષણ સહાયકમાં કેટલા ઉમેદવારો બોલાવવામાં આવશે, એનો પણ પ્રોપર આપણે વિડીયો મૂકીશું. તો સવારમાં એ વિડીયો મૂકેલો છે, ખાસ નિહાળી લેજો. તો સવારમાં એક વિડીયો અપલોડ થઈ ગયેલો છે, જેમાં કેટલા ઉમેદવારો શિક્ષણ સહાયકમાં બોલાવવામાં આવશે. સાથે આપણને ખબર છે કે સારી એવી વેકન્સી છે કચ્છ જિલ્લામાં આવી રહી છે, તો એ વિદ્યા સહાયકની કચ્છ જિલ્લાની વેકન્સી છે, એમાં કેટલા ઉમેદવારો કોમ્પિટિશનમાં છે. ભરતી તો ઓલરેડી સરકાર કરી રહી છે, પણ સાથે બેરોજગાર ઉમેદવારો બેઠેલા છે, એ એમની કોમ્પિટિશન છે તમારા જોડે કેટલી છે. તો એ 4100ની આજુબાજુ જો વેકન્સી છે, સારી વેકન્સી છે, તો એમાં કેટલા ઉમેદવારો કચ્છ જિલ્લામાં કોમ્પિટિશનમાં છે એની પ્રોપરલી માહિતી આપણે વિડીયોમાં લાવીશું. તો ખાસ બન્યા રહેજો. નવા ચેનલ પર છો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરશો, જેથી તમને આવી નોટિફિકેશનની અપડેટ મળતી રહે. તો વિડીયો પસંદ વિડીયો લાઈક કરજો, નવા ખાસ તો તમારા મિત્રો વર્તુળ સર્કલમાં જરૂર શેર કરશો અને બેલ આઇકન પ્રેસ કરજો, જેથી નોટિફિકેશનની અપડેટ ખાસ તમને પહોંચી રહે. જય હિન્દ, જય ભારત.